નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટારમેશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તન્નમામ્યહમ. ભગવાન શ્રી હરિના દિવ્ય ચરણ કમલની અંદર વંદન. શ્રીમદ્ ભાગવત સત્સંગની અંદર આપ સૌનું સ્વાગત. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિઓમ. ગઈકાલની કથાને જ્યાં આપણે વિરામ આપેલો, ગોકર્ણજી મહારાજના ઉપદેશ દ્વારા આત્મદેવ જંગલમાં જઈ અને શ્રીમદ ભાગવતના દસમ સ્કંદનો પાઠ કરી પોતાની સદગતિ કરે છે. ગોકર્ણજી મહારાજ પણ તીર્થયાત્રા માટે નીકળી જાય છે અને અહીંયા ધુંધુલી અને ધુંધુકારી બંને જણા મા દીકરો છે. એક રાત્રિના સમયે દારૂના ધૂત નશામાં અહીંયા ધુંધુકારી આવે છે અને કહે છે, માં પૈસા દે.
ધુંધુલી કહે છે, દીકરા મારી પાસે કંઈ નથી. અને ત્યારે સળગતું લાકડું હાથમાં લીધું, કીધું પૈસા દે નહીતર આ લાકડાથી તને હું મારીશ. અને ત્યારે ધુંધુકારી માને ડરાવે છે. અને ત્યારે માને થયું કે આના કરતા તો મૃત્યુ સારું, અને એ કૂવામાં પડી અને મરી. હવે અહીંયા એક વસ્તુ જોવા જેવી છે, આત્મદેવનું મૃત્યુ કેવી રીતે થયું અને અહીંયા ધુંધુલીનું મૃત્યુ કેવી રીતે થયું. આમ કેમ? કારણ એમનું જીવન. ધુંધુલીએ એના પતિને પણ છેતરો અને એનું મૃત્યુ જો આત્મદેવ પવિત્ર ભક્તિ એના જીવનમાં છે, શ્રદ્ધા છે, વિદ્વાન અને જ્ઞાની છે, આધ્યાત્મિક માણસ છે, તો એનું મૃત્યુ કેવી રીતે થયું અને અહીંયા ધુંધુલીનું મૃત્યુ કેવી રીતે થયું? બંનેના મૃત્યુને જો શાસ્ત્રકાર કહે છે કે માણસના જીવન કેવું જીવો એ બે વસ્તુથી ખબર પડે. એક એમના સંતાનો, એની દીકરી દીકરા, અને બીજી વસ્તુ એનું મૃત્યુ. જેના જીવન સારા છે, જેનું જીવન સારું જે જીવા છે, જેણે જીવનમાં ક્યાંય ખોટું નથી કર્યું કે આગું પાછું નથી કર્યું, એનું સંતાનોને જોજો અને બીજી વસ્તુ એના મૃત્યુને જોજો. ડોંગરેજી બાપજી કહેતા કે મૃત્યુ છે ને એ અંતિમ સમયે લેવાતી પરીક્ષા છે, તો એની રોજ તૈયારી કરો. જેટલી મોટી પરીક્ષા એટલી મોટી તૈયારી. 10 ને 12માના વિદ્યાર્થી હોય તો એ કેટલી મહેનત કરે છે, રાત દી એક કરે, તૈયારી કરે. 3 કલાકનો મામલો છે નકર પરીક્ષામાં કાયમ તૈયારી કરે છે. મેડિકલમાં જવું હોય અને નીટની પરીક્ષા આપે, કેટલી મહેનત કરે. 3 કલાકની વાત છે નકર 3 કલાકમાં પેપર પૂરું. જેટલી મોટી તૈયારી જેટલી મોટી પરીક્ષા. તો મૃત્યુ છે ને એ મોટી પરીક્ષા છે. તો ડોંગરેજી બાપજી કહેતા એની રોજ તૈયારી કરો, રોજ થોડું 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 ભજન કરો, આપણું કર્મ સારું રાખો, તો મૃત્યુ છે એ કેવું થશે ખબર છે? જાણે માખણમાંથી મોવારો કાઢી લીધો. આવું સહજ રીતે જેનું મૃત્યુ થાય તો સમજી લેજો આ સારું જીવો છે. સ્મશાન યાત્રામાં મોટી ભીડ થાય તો ઘણા લોકો એમ કહે કે આનું જીવન સારું છે એટલે સ્મશાન યાત્રામાં મોટી ભીડ થઈ, ઝાઝા માણસો આવે. નહીં, એ તો બહુ પૈસાવાળા હોય તો એના દીકરાઓને એના પરિવારને સારું લગાડવા માટે મોટી ભીડે થાય.
એ માણસનું જીવન નથી દર્શાવતું, માણસનું જીવન બતાવે છે એ જીવન કેવું જીવવો એ એનું મૃત્યુ બતાવે છે. જેનું મૃત્યુ મંગલમય છે એનું જીવન પણ મંગલમય છે. જો બાલપણ બરાબર મંગલમય હશે, સંસ્કારી હશે, તો એનું યુવાની મંગલમય હશે. જેની યુવાની મંગલમય હશે એની વૃદ્ધાવસ્થા મંગલમય હશે, અને જેની વૃદ્ધાવસ્થા મંગલમય હશે એનું જ મૃત્યુ મંગલમય થાય. એનું આ સીધું પ્રમાણ છે. આત્મદેવને જોઈ લ્યો કેવી રીતે મૃત્યુ થયું, અને ધુંધુલીને જોઈ લો કેવી રીતે મૃત્યુ થયું. આત્મહત્યા કરવી પડી ધુંધુલીને. તો બે વસ્તુ બતાવે, એક માણસના સંતાન અને બીજું એનું મૃત્યુ. એ જીવન બતાવી દે કે આ માણસ કેવું જીવન જીવો. તો અહીંયા ધુંધુલીનું મૃત્યુ થયું અને હવે તો ધુંધુકારી એકલો પડ્યો, કોઈ રોકટોક નથી. એટલે જે વેશ્યાઓની પાસે બહાર જતો ને એને ઘરે લઈ આવે છે. આ પાંચ વેશ્યાઓ કોણ છે? શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ. અને અવિવેકપૂર્વક જો કોઈ માણસ ભોગવે તો એ ધુંધુકારી છે. પાંચ વિષય છે. શબ્દ, માણસ અવિવેકપૂર્વક શબ્દ બોલે. રૂપ, માણસ અવિવેકપૂર્વક રૂપને જોવે. રસ, માણસ અવિવેકપૂર્વક ખાય, જે તે ખાય, જે તે પીવે જીભના સ્વાદ માટે. માણસ અવિવેકપૂર્વક સ્પર્શ કરે, માણસ અવિવેકપૂર્વક ગંધ સુગંધ લે. તો એવું બતાવ્યું કે આ પાંચ વિષયને જે અવિવેકપૂર્વક ભોગવે એ આ પાંચ વેશ્યા એ ધુંધુકારી છે. તો એ પાંચ વેશ્યાઓને ઘરે લઈ આવે છે અને ત્યારે એકવાર મોટી ચોરી કરી અને વેશ્યાઓને ધન આપ્યું. અને ત્યારે વેશ્યાઓને થયું કે હવે આણે મોટી ચોરી કરી તો રાજા આને પકડશે, આને તો ફાંસી દે પણ ભેગા આપણે પકડશે, માટે હવે આણે આપણે ઘણું ધન દઈ દીધું, હવે આપણે આનું કામ નથી. કાંટાથી કાંટો કાઢી અને પછી કાંટાને ફેંકી દઈએ. બસ એવી જ રીતે અહીંયા ધુંધુકારીએ ઘણું બધું ધન આપી દીધું. હવે ધુંધુકારીનું કંઈ કામ છે નહીં, એટલે એને રાતે દારૂના ધૂત નશામાં આવે છે, ખાટલા સાથે દોરડાથી બાંધી જે હાથમાં આવ્યો એનાથી મારે છે, પણ મૃત્યુ નથી થતું. અને ત્યારે અહીંયા એ પાંચ વેશ્યાઓ ભેગી થઈ અને સળગતા અંગારા લઈ અને ધુંધુકારીના મોઢામાં નાખે છે અને હાહાકાર કરતો કરતો અહીંયા ધુંધુકારીનું મૃત્યુ થયું.
મેં આપને આગળ જ હમણાં કીધું, અવિવેકપૂર્વક આ પાંચ વિષયને ભોગવવાને કારણે આ ધુંધુકારીનું મૃત્યુ આવું ભયંકર થયું. અને ત્યારે એ ધુંધુકારી પ્રેત બની ગયો, અવગતે ગયો. અહીંયા પાંચ વેશ્યાઓ બધું બધું ધન લઈ અને વહી જાય છે. અને ત્યારે જે ગોકર્ણજી મહારાજ છે એ તીર્થયાત્રા કરે છે અને ત્યારે એના ગામના લોકો એમને ભેગા થયા અને એમને સમાચાર આપ્યા કે તમારા ભાઈનું મૃત્યુ થયું છે અને ગોકર્ણજી સજ્જન છે, એણે એના ભાઈની પાછળ ગયાજીમાં શ્રાદ્ધ કર્યું. ધુંધુકારી ગોકર્ણજી સાથે એવો સારો વ્યવહાર ન કરતો, પણ આ ધુંધુકારીએ છતાં પણ એમની પાછળ, એની મુક્તિ પાછળ, એની સદગતિ પાછળ શ્રાદ્ધ કર્યું. આ સજ્જન માણસની નિશાની છે. ઉપકાર કરે એની માથે તો ઉપકાર કરે એ તો વ્યવહાર કહેવાય, પણ જે અપકાર કરે એની માથે જે ઉપકાર કરે એ સજ્જન કહેવાય. એ સજ્જનને દુર્જનતાનો આ તફાવત છે. સજ્જન એની સજ્જનતા ન છોડે અને દુર્જન એની દુર્જનતા ન છોડે. એ ગમે એટલો સજ્જન એની સાથે વિવેકપૂર્વક રહીએ, સજ્જનતાથી રહીએ, પણ દુર્જન એમ માને કે તું મારાથી બી છો ને એટલે, અને સમજવું કે આ દુર્જન છે. સજ્જન માણસ એની સજ્જનતાને ક્યારેય છોડતો જ નથી. એના સંસ્કાર એને ના પાડે, એ આમ ન બોલાય, આમ ન કરાય, એ સજ્જન છે. અને દુર્જન છે એ એની દુર્જનતા પૂર્વક જ રહે, અવિવેકપૂર્વક જ રહે. ગોકર્ણજી મહારાજ છે એ સજ્જન છે. એના ભાઈનો આવો દુર્વ્યવહાર હોવા છતાં પણ એમણે એના ભાઈની પાછળ ગયાજીની અંદર શ્રાદ્ધ કર્યું અને પછી તીર્થયાત્રા કરતા કરતા એ એના ગામમાં આવે છે. અને ત્યારે રાત્રિનો સમય છે, સૂતા છે, ત્યારે ધુંધુકારી એમની પાસે આવે છે. અને અહીંયા ધુંધુકારી અને ગોકર્ણજી મહારાજ વચ્ચે શું સંવાદ થાય છે એ કથાનું આપણે આવતીકાલે શ્રવણ કરશું. તો અત્યારે કથાને અહીંયા વિશ્રામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય.